નવરાત્રિના 9 દિવસ મા દુર્ગાના કયા નવ રૂપોની પૂજા કરવામાં આવે છે? પ્રથમ દિવસે મા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના પ્રથમ દિવસે મા શૈલપુત્રીની ઉપાસના કરવામાં આવે છે, જે પર્વતની પુત્રી તરીકે પણ ઓળખાય છે. બીજા દિવસે મા બ્રહ્મચારીની પૂજા કરવામાં આવે છે. મા બ્રહ્મચારી મા દુર્ગાનું જ એક સ્વરૂપ છે, જે તપ અને ઉપાસનાનું સ્વરૂપ માનવામાં આવે છે. ત્રીજા દિવસે મા ચંદ્રઘટાની પૂજા કરવામાં આવે છે. મા ચંદ્રઘટા પણ મા દુર્ગાનું એક સ્વરૂપ છે, જેના મસ્તક પર અર્ધચંદ્ર શોભાયમાન હોય છે. ચોથા દિવસે મા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. મા કુષ્માંડા સર્જનની દેવી તરીકે પૂજવામાં આવે છે. પાંચમા દિવસે મા સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. મા સ્કંદ માતા કાર્તિકેયની માતા છે, જેના ખોળામાં ભગવાન કાર્તિકેય બિરાજમાન હોય છે અને તેઓ જ્ઞાન અને સમૃદ્ધિની દેવી તરીકે પૂજાય છે. છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. મા દુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ એટલે મા કાત્યાયની, કે જેમના એક હાથમાં તલવાર અને એક હાથમાં કમળ હોય છે. સાતમા દિવસે મા કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. મા કાલરાત્રિ એટલે દુર્ગામાનું સૌથી રુદ્ર સ્વરૂપ, જે અસુરી શક્તિ માટે કાળ સમાન છે અને અસત્ય પર સત્યના વિજય માટે નવરાત્રિના સાતમા દિવસે તેમની ઉપાસના કરવામાં આવે છે. આઠમા દિવસે મા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે, જેમના એક હાથમાં ડમરું અને એક હાથમાં ત્રિશૂલ ધારણ કરેલું હોય છે. મા મહાગૌરી દયા અને કરુણાની દેવી તરીકે પૂજાય છે. નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. મા સિદ્ધિદાત્રી તેમના ઉપાસકની ઈચ્છા પૂર્તિ અને મનોકામના પૂર્ણ કરતા હોવાથી તેમનું નામ સિદ્ધિદાત્રી છે. આવી જ વધુ રસપ્રદ માહિતી જાણવા માટે આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો.